શામળશા શેઠનું જૂનું પુરાણું પ્રાચીન મંદિર છે. ભગવાને જે નરસિંહજીની ઊંડી કરી, એ નરસિંહ ભગત એ દ્વારકામાં આવ્યો અને શામળિયા રૂપે ભગવાને એની ઊંડી કરી. નરસિંહ ભગતની પત્ની કહે છે કે તમે આખો દી ભજન કીર્તન આ તે કરો છો, કાલ સવારના આપણી આ પ્રસંગ આવશે, આપણી પાસે તો કંઈ છે નહીં, છન છન ગોપાલ છે. ત્યારે નરસિંહ ભગતે કહ્યું કે તું કોઈ પણ જાતની ચિંતા ન કર, એ ભગવાન દ્વારકાના નાથે શામળિયાએ મને વચન દીધું છે કે હે નરસિંહ, જે તને જરૂર પડે ત્યારે તું મારી આગળ જરૂર આવજે. એટલે નરસિંહ ભગત દ્વારકા આવતો હતો, ભગવાને એને વચન દીધું હતું કે હું વાણિયાનું સ્વરૂપ લઈ શામળિયા શેઠ બની અને દ્વારકામાં તારી ઊંડી કરી દઈશ. એટલે નરસિંહ ભગતની પત્નીને કહેવાથી દ્વારકા આવ્યો. અહીં આવી નરસિંહ ભગતે ગોમતી ગંગાની અંદર સ્નાન કર્યું. સ્નાન કરી લીધા પછી બધા મંદિરોના દર્શન કર્યા, દ્વારકાધીશ રાજાધિરાજના દર્શન કર્યા. 56 પગથિયા ઉતરી અને નીચે આવે છે. બીજા મંદિરોમાં દર્શન કરે છે. બ્રાહ્મણોને પૂછે છે કે ભાઈ, શામળાનું મંદિર ક્યાં છે? ત્યારે ભગવાને બીજામાં બ્રાહ્મણોએ કહ્યું કે ત્યાં મહાપ્રભુજીની બેઠકની સામે શામળિયા શેઠનું મંદિર છે, ત્યાં તમે જાઓ નરસિંહજી. એટલે નરસિંહ ભગત ઊંડી ગાતો આવ્યો કે તમે ઊંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી. ભગવાને સમજી ગયા કે નરસિંહ ભગત આવ્યો છે. અહીં આવી અને ભગવાને નરસિંહજીને, નરસિંહ ભગવાન પગે લાગ્યા, શામળિયા શેઠના રૂપ બની અને ભગવાને એની અહીંયા ઊંડી કરી. બાજુમાં છે નરસિંહ ભગત, શામળશા શેઠ અને આ કુંવરબાઈનું મામેરું જે કહેવામાં આવે છે તે. અને ત્યાર પછી હરિકુંડ ઉપર ભગવાને હાથ પગ ધોઈ અને હરિકુંડ ઉપર ભગવાન નરસિંહજીએ, શામળિયા શેઠ અને નરસિંહજીએ સ્નાન કર્યું અને આ તીર્થનું નામ દ્વારકામાં શામળિયા શેઠનું મંદિર પૂજતો અહીં આવ્યો, યા શામળિયા શેઠ.